નમસ્કાર. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પર પીડાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આવે રે. ભક્ત કવિ નરસિંહ મહેતાનું આ સુંદર રચના છે. વર્ષોથી આપણે આ સાંભળી છે અને આપણે કંઈક અંશે આવું હકીકતો જોઈએ પણ છીએ, જીવનમાં ઉતારવા લાયક પણ છે. કદાચ આપણે કોઈને ગમે તેટલી મદદ કરીએ, કોઈને ગમે તેટલું સારું કામ કરીએ, પરંતુ મનમાં ક્યારેય અહોભાવ ન હોવો જોઈએ, ઉપકારની ભાવના ના હોવી જોઈએ. એ જ તો ખરું ઈશ્વરનું રૂપ છે. આપણે આ ઈશ્વરની સાનિધ્યમાં કેટલાય બધા ગુરુવારોથી સૌ મળીએ છીએ, પરંતુ હકીકતે જરૂર છે, અને કાનજીભાઈ પણ વારંવાર કહે છે કે સારા માણસ બનવાની જરૂર છે. આમ માણસ તરીકે ધબકાતું હોય, માણસ તરીકે ગૌરવ થાય તેવું જીવાતું હોય, ત્યારે જ આ દેશનો નાગરિક તરીકે પણ આપણને ગૌરવ થતું હોય છે. બસ આવા સારા માણસ બનવા માટે, એક સારા નાગરિક તરીકે ધબકવા માટે જરૂર હોય તો એ છે સારા વિચારોની. અને એટલા માટે જ આપણે સૌ સાથે મળીને આ વિચારોનું વાવેતર કરીએ છીએ. થર્સડે થોટમાં રેગ્યુલર આપણે સૌ પધારીએ છીએ. આટલી બધી વાતો આપણા સૌ મહાનુભાવોએ કરી, પરંતુ આજે આપણને કેટલું બધું ગૌરવ થાય, આપણી છાતી ગદગદ ફૂલે એવા મહાનુભાવો આપણી સાથે આજે મહેમાન તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણી વચ્ચે જેમણે ખૂબ સરસ મજાની વાતો કરી, જેમને આપણે સન્માન્યા, એવા ભાવનગર જિલ્લાના હળિયાદ ગામના હીરો એવા કેશુભાઈ ગોટી આપણી વચ્ચે ઉપસ્થિત છે. કેશુભાઈની પરિચય ભાવેશભાઈ ખૂબ સારી રીતે આપ્યો, પરંતુ હજુ એમાં થોડો ઊંડાણપૂર્વક જઈએ તો માત્ર ત્રણ ધોરણ ભણેલા આ મહાનુભાવ છે. સૌરાષ્ટ્રમાંથી એવું થયું કે ચાલો ને કંઈક આગળ વધવા માટે, કંઈક હીરાના કામ કરવા માટે આપણે મુંબઈ જઈએ, નોકરીમાં જોડાણા, પરંતુ ત્યાંથી હળદૂત થયા અને ત્યાંથી ફરી પાછા સુરત પધાર્યા અને સુરત એમણે પોતાના ભાઈ સાથે હીરાના ધંધામાં ઝંપલાવ્યું. ખૂબ સારી રીતે સાહેબે જેમ સિદ્ધાંતોની વાત કરી, નીતિમત્તાની વાત કરી, એ તો એમના ગળથુથીમાં હતા, એમના સંસ્કારોમાં હતા, અને એટલા માટે બસ આ જ પથમાં, આ જ પથના મુસાફર બનતા બનતા તેઓ ગ્લોસ્ટાર ડાયમંડ, કે જે વિશ્વ ક્ષેત્રે અગ્રગણ્ય હીરા કંપની છે, એમના માલિક બન્યા. એકવાર એમના માટે જોરદાર તાળીઓ. જીવનમાં સારા વિચારો હોય ને તો કોઈ પણ મંજિલ મુકામ સુધી પહોંચી શકાતું હોય છે. એક સમય સાહેબનો એવો આવ્યો કે એમના દીકરાના લગ્ન હતા. ઘરે બે પાંદડે થઈએ એટલે પરિવારની એવી ઈચ્છા હોય કે કંઈક સારા જાકમજાળ લગ્ન કરીએ. કેશુભાઈ એ પથના માણસ નહોતા, એટલે એમણે એના દીકરાને પૂછ્યું કે બેટા લગ્ન છે, કેવા લગ્ન કરવા છે એ તું મને કહે, પરંતુ સંસ્કારો તો વારસાગત હોય છે. એમના પુત્ર ચિંતનભાઈ એમણે એવું જ કહ્યું કે પપ્પા, એકદમ સાદાઈથી આપણે લગ્ન કરવા છે અને આ લગ્નનો જે ખર્ચ બચે એને આપણે ગરીબ લોકોને, વંચિત લોકોને, જે શિક્ષણથી પછાત છે એમનામાં એ ખર્ચ આપણે વાપરવો છે. અને ત્યારે કેશુભાઈને ભાવતું મળી ગયું. એમના સંસ્કારો તો એ જ હતા. અને ત્યારે તેઓ નેમ લે છે, ખૂબ સાદાઈથી લગ્ન કરે છે અને એક સુંદર ગૌરવ થાય સમગ્ર સમાજને એવી સંસ્થા એટલે કે માતુશ્રી કાશીબેન હરુભાઈ હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના થાય છે. સંસ્થા તો માત્ર બીજ હતા, માત્ર પાંચ હોસ્ટેલ બનાવવાના નિર્ધાર સાથે એટલી નેગ લઈને આ પરિવાર નીકળ્યો હતો. પરંતુ સારા કાર્યમાં હંમેશા શુભ ભાવ ભળતો હોય છે, લોકો જોડાતા જતા હોય છે. લગભગ પાંત્રીસ જેટલા કર્મયોગી પરિવારો આ યાત્રામાં, આ મિશનમાં જોડાયા અને ધીમે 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 આ પાંચ હોસ્ટેલોમાંથી પચાસ બની, પચાસમાંથી સો બની, સોમાંથી એકસો ઓગણીસ બની ગઈ અને હાલમાં લગભગ બસો જેટલા શિક્ષણ ભવનો એટલે કે સરસ્વતી ધામોનું નિર્માણ થઈ ચૂક્યું છે અને ત્રણસો નવ જેટલા સરસ્વતી ધામ નિર્માણ કરવાનો કેશુભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટનો નિર્ધાર છે. અરે મહાનતા તો જુઓ કે કેશુભાઈ ગોટીએ નિર્ધાર કર્યો, પચાસ ટકા દાન એમનું પોતાનું હોય છે અને પચાસ ટકા દાન તેઓ સહયોગીઓ એટલે કે અન્ય સૌજન્યોને સામેલ કરતા હોઈએ છે હોઈએ છે. પરંતુ વિશેષ વાત એ છે કે આ સમગ્ર મેથડમાં, આ સમગ્ર કાર્યમાં પચાસ ટકા દાતા આપનાર જે અન્ય દાતા છે એમના નામની તકતી સરસ્વતી ધામમાં લાગે છે, કેશુભાઈના નામની એક પણ તકતી લાગતી નથી. બસ આજ તો પરોપકારિતા છે, આજ તો મહાનતા છે. અને મને એવું લાગે છે કે કદાચ જો કેશુભાઈ આજે આપણે ઉપસ્થિત, આપણી વચ્ચે ઉપસ્થિત છે એનું એક જ કારણ છે કે જે કે તેઓએ બે વાર વૈરાગ્યમાંથી સાંસારિક જીવનમાં પ્રવેશ કર્યો છે, એટલા માટે આપણે આજે કેશુભાઈને મેળવી શક્યા છીએ. બે વાર સાધુ બની ગયેલા, પરંતુ સાધુમાંથી પાછા સંસારિક જીવનમાં આવી ગયેલા, તેમ છતાં એણે જીવનની સાધુતા નથી છોડી અને એટલા માટે આપણે સૌ ગૌરવ અનુભવીએ છીએ. કેશુભાઈની કેટલી વાત કરીએ એટલી ઓછી છે. સારી ટેવોની આપણી કાનજીભાઈ ભાલાળા સાહેબે વિચારોમાં વાત કરેલી, એક સુંદર મજાની ટેવ અને મેં જાણી છે એવી જો કેશુભાઈની હોય તો દર શનિવારે તેઓ મૌન રાખે છે, આખો દિવસ મૌન રાખે છે. આટલો મોટો કરોડોનો બિઝનેસ અને તેમ છતાં એક પણ ફોનમાં વાત નથી કરતા કે રૂબરૂ વાત નથી કરતા, કેમ કે મૌને તાકાત છે. એ શક્તિ એ શનિવારે મેળવે છે અને આખું અઠવાડિયું એ શક્તિને સારા કાર્યોમાં, પોતાના પરિવારજનોમાં, પોતાના કર્મયોગી પરિવારજનોમાં વાપરે છે. જ્યારે લીડર કોઈ ક્ષમતાથી આગળ વધતો હોય ને તો ત્યારે એમના જીવનમાં પરોપકારિતા હોવી ખૂબ જરૂરી છે.
એવું જ અન્ય વ્યક્તિત્વ અને આપણે જેમને સન્માન્યા છે, નવાજ્યા છે, એવા કાળુભાઈ શેલડિયા, સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના વર્ષોથી પાયાના કાર્યકર. લગભગ ઓગણીસો ત્યાસીથી તેઓ સુસંસ્કારદીપ યુવા મંડળ સાથે જોડાઈને વ્યસન મુક્તિના કાર્યક્રમો કરે છે. વ્યસન માટે કોઈએ અઢળક જો કામ કર્યું હોય તો એમાં કાળુભાઈ શેલડિયાનું પ્રથમ નામ આવે છે. કેમ કે એમણે મનાવીને, સમજાવીને, અરે કોઈને રડાવીને, હસાવીને, અરે વ્યસનોની હોળી કરીને, વ્યસનોનો બહિષ્કાર કરીને, વ્યસન મુક્તિ કરીને કેટલાય યુવાનોના, કેટલાય પરિવારોના આજે હરતા ફરતા અને ખુશમય બનાવ્યા છે એવા કાળુભાઈ શેલડિયા. કેટલાય વર્ષોથી, લગભગ મને યાદ છે ત્યાં સુધી લગભગ દસથી અગિયાર વર્ષે આ વ્યસન મુક્તિનું કામ કરે છે. વિધવા છે, વિકલાંગ છે, એ લોકોને પણ મદદ કરે છે. અને વિશેષ આપણે એવું કહેતા હોઈએ છીએ ને કે દર્દી નારાયણ ભગવાનનું સ્વરૂપ હોય છે. બસ આ દર્દી નારાયણને સેવા કરવાનું ઉત્તમ અવસર આ સુસંસ્કારદીપ યુવા મંડળ, કાળુભાઈ શેલડિયા અને એમની સમગ્ર ટીમ જ્યારે મેળવી છે ને, દર ગુરુવારે સ્મીમેરમાં દર્દીઓને સારું ભોજન અને સારા ફ્રૂટ્સનું વિતરણ કરે છે. અને લગભગ એને સાતસો કાર્યક્રમ પૂરા થઈ ગયા છે. આ ગત ગુરુવારે સાતસો કાર્યક્રમો તેમણે આ ફ્રૂટ વિતરણ કરી ચૂક્યા છે. અગિયારસો જેટલા વ્યસન મુક્તિના કાર્યક્રમો કરી ચૂક્યા છે અને એક હજારથી પણ વધારે વૃક્ષારોપણના કાર્ય કરી કરી શક્યા છે. આ શેના માટે? બસ કુદરતે આપણને આ જન્મ આપ્યો છે તો બસ એને કંઈક આપવાની ભાવના એનામાં છે, એમને કંઈક અર્પણ કરવાની, આપ્યું તેને અર્પણ કરવાની ભાવના આ સૌ મહાનુભાવોમાં છે. અને એટલા માટે આ સૌ જેટલા સન્માનીય, જેટલા ગૌરવ અનુભવીએ એટલા ઓછા છે. બસ આવા બધા પરોપકારના કાર્યો, સેવાના કાર્યો કરવા માટે સાથે સૌ ઉપસ્થિત છે એવા વરાછા કોઓપરેટિવ બેંકના ભવાનભાઈ નવાપરા, આપણી બાંધકામ કમિટીમાં ખૂબ અગ્રણી અને આપણા હોસ્ટેલ પ્રોજેક્ટના દાતા ટ્રસ્ટી એવા ધીરુભાઈ માલવિયા, આપણા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના કેટલા બધા ટ્રસ્ટીઓ તેમજ આપણા હોસ્ટેલ ભવનના પણ કેટલા બધા ટ્રસ્ટીઓ અહીંયા દર ગુરુવારે ઉપસ્થિત હોય છે. તમામ માતાઓ, બહેનો, આપ સૌ જે થર્સડે થોટ પરિવારના રેગ્યુલર સભ્યો છે, અમારી યુવા ટીમ, ટીમ હંડ્રેડ, મહિલા વિંગ, આ તમામના અંતરમાં રહેલા હૃદયસ્થ રામને તેમજ નારી શક્તિને. અને આજે મને વિશેષ ગૌરવ છે, કેમ કે આપણે બોલતા હોઈએ અને આપણા મમ્મી પપ્પા જ્યારે અહીંયા પ્રત્યક્ષ સાંભળતા હોય, એટલે મારા મમ્મી પપ્પા અહીંયા સાંભળે છે, એમના સૌના ચરણોમાં વંદન કરીને આજે વાતની શરૂઆત કરવી છે. કોઈ પણ મહાનુભાવ હોય, કોઈ પણ સેવાના વ્યક્તિઓ હોય, એના મૂળમાં તમે જો એક ગુણ જોવા જઈને તો પરોપકાર હોય છે. પરોપકાર એટલે કોઈ પણ સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે બીજા પર ઉપકાર કરવો. અને આજે વિશેષ જેમણે આવો સુંદર મજાનો વિચાર હું આપ સમક્ષ મૂકવા જવાનો છું અને જેમણે દર ગુરુવારે આપણને આવા નવા વિચારો આપે છે અને આજે જેઓ દરિયા પાર એટલે કે વિદેશ છે અને તેમ છતાં આપણે આ થર્સડે થોટની હંમેશા ચિંતા કરી છે, ચિંતન કર્યું છે અને સતત કેવી રીતે સારો અને વધારેમાં વધારે અનુકૂળ સૌને બની શકે એવા અમારા માર્ગદર્શક, પ્રેરણા સ્ત્રોત અને જેઓએ આજના વિચાર બીજનું સ્વરૂપ પ્રગટાવ્યું છે, એવા કાનજીભાઈ ભાલાળાનો વિચાર આપ સૌ સમક્ષ મારે પ્રથમ મૂકવો છે કે પરોપકાર પરોપકાર એ જ જીવનની ખરી સંપત્તિ છે. પરોપકાર જ જીવનની ખરી સંપત્તિ છે અને એ જ સાચી જીવનમાં ખુશીઓ આપે છે. પરોપકારની આપણે વાત કરી કે નિસ્વાર્થ ભાવે સેવા કરવી. આ પરોપકાર એ હંમેશા માણસ દ્વારા થતો હોય છે અને માણસ જે શુભ ભાવથી ચાલતો હોય એના દ્વારા થતો હોય છે. કદાચ ઈશ્વરે આપણને જન્મ તો આપ્યો છે, પરંતુ શું આપણને આપણું કરવા માટે જ આપ્યો છે? નહીં. આપણું પોતાનું કરવાવાળા તો પશુઓ અને પંખીઓ પણ છે જે પોતાનું જ કરે છે, પરંતુ એનાથી કંઈક આપણને અલગ જન્મ આપ્યો છે માણસ તરીકે. અને એટલા માટે જ પરોપકાર કરતાં કરતાં આપણે ધંધા અને બિઝનેસમાં, આપણે આ જીવનની ગડમથલમાં, ભાગદોડમાં તો સવારથી સાંજ સુધી દોડતા હોઈએ છીએ, પરંતુ શું સારું કાર્ય કર્યું? દરેક નવો દિવસ જ્યારે ઉગતો હોય ત્યારે એનાથી વિશેષ કઈ રીતે ઉગે એના માટે આપણે સૌ પ્રયત્નશીલ રહેવું જરૂરી છે. પરોપકારમાં જો કોઈ બીજો પેટા વિચાર રજૂ કરવો હોય તો પરોપકાર એ તો આપવું, એટલે પરોપકાર એટલે તો આપવું, આપવું એ તો હંમેશા કુદરત પ્રત્યેની કૃતજ્ઞતા ભાવ છે અને તેનાથી જ ખરું ગૌરવ અનુભવાતું હોય છે. આપણે આ પૃથ્વી પર જન્મ આપ્યો છે, બાળકથી માંડીને વૃદ્ધ આપણે બનીએ છીએ, આપણે સવારે જાગીએ છીએ, સાંજે ઉઠી સાંજે સૂઈએ છીએ, પરંતુ આપણી આસપાસ રહેલા આપણે ઓક્સિજન વાપરીએ છીએ, ઈશ્વરની દેન છે. આપણે આ ભૂમિ પર રહીએ છીએ, ઈશ્વરની દેન છે. આકાશને આપણે છાપરા તરીકે લીધું છે, એક છાયા તરીકે લીધું છે, એ પણ ઈશ્વરની દેન છે. અગ્નિ આપણે પ્રગટાવીએ છીએ, ભોજન બનાવીએ છીએ, ઈશ્વરની દેન છે. આ બધું આપણને ઈશ્વરે આપ્યું છે. આપણે શું ઈશ્વરને આપ્યું છે? અરે પ્રકૃતિ તરફ નજર તો માંડો, વૃક્ષો આપણને છાંયો આપે, ફળ આપે, ફૂલ આપે, ગાય માતા આપણને એની કેટલી બધી વસ્તુઓ આપે, આપણે શું આપીએ છીએ? બસ આપણે આપણામાં જ રચ્યા પચ્યા હોઈએ છીએ, પરંતુ બસ આપણે ડાયરેક્ટ ઈશ્વરને, કુદરતને તો કંઈ આપી શકવાના જ નથી, કુદરતના ઋણમાંથી તો મુક્ત ક્યારેય થવાના જ નથી, પરંતુ આપણે બીજાને મદદ કરીને, દુઃખી છે, પીડિત છે, બીજાને કોઈ સ્વાર્થ વગર પરોપકાર કરીને જ આપણે ઈશ્વરને પાછું આપી શકીએ એમ છે. એક જ ક્ષમતા છે, પરોપકાર, પરોપકાર અને પરોપકાર. કદાચ એમાં હજુ આપણે આગળ વધવું હોય, અને કાનજીભાઈ ભાલાળા સાહેબે ખૂબ સરસ રીતે આ વિચારને આખો વર્ણવ્યો છે. એમણે એવું કીધેલું છે કે કદાચ જો કોઈ માણસ રાષ્ટ્રવાદી બનવું હોય, રાષ્ટ્ર ભાવનાને જ્યારે ઉજાગર કરવી હોય, તો ત્યારે જ જ્યારે મનમાં આવો ભાવ જાગતો હોય અને ત્યારે જ રાષ્ટ્રવાદની સાથે સાથે સુખી અને સંપન્ન સમાજનું નિર્માણ થતું હોય છે. આપણે સવજીભાઈ ધોળકિયા સાહેબ કહે છે ને કે એવું કાર્ય ક્યારેય કરવું જ નહીં જે પોતાને નુકસાન કરે, પોતાની જાતને નુકસાન કરે. એવું કાર્ય કરવું જ નહીં જે પોતાના પરિવારને નુકસાન કરે, પોતાના સમાજને નુકસાન કરે અને અંતે પોતાના રાષ્ટ્રને હાનિ પહોંચાડતું હોય. એવું એક પણ કાર્ય આપણે ક્યારેય કરવું નહીં. બસ આ ચાર વસ્તુ આપણને ફંડા સમજાઈ જાય તો હંમેશા આપણે રાષ્ટ્રવાદી તરીકે જીવી શકીશું, કોઈને નડીશું નહીં, કોઈને પણ દખલગીરી નહીં કરી શકીશું. આજે ત્યાગ કરવો, છોડવું એ જ મહાનતા છે અને છોડવાના જ ઇતિહાસો હોય છે.
કદાચ માણસ પકડી રાખીને જેટલું ગુમાવે છે ને એટલું છોડી રાખી છોડીને ક્યારેય ગુમાવતો નથી. છોડવાથી ઉદારતા આવે છે, ત્યાગ આવે છે, બલિદાન આવે છે અને એનાથી જ માણસની સાચી ક્ષમતાઓનું નિર્માણ થતું હોય છે. અને બસ અંતિમ વિચારના પડાવ તરફ વધી વધુ હોય તેવું કહી શકાય કે સારો નાગરિક જ્યારે બનવું હોય ને તેના માટે સારો માણસ બનવું ખૂબ જરૂરી છે. સારો માણસ બનવું ખૂબ જરૂરી છે. આપણે બાળપણમાં ઉછર્યા, એક સુંદર મજાની કવિતા આપે સાંભળી હોય તો મને ખૂબ સુંદર મજાની યાદ આવે છે. કબૂતરનું ઘુઘુઘુ કરીને કબૂતર કવિતા આવતી હતી કે કબૂતરનું ઘુઘુઘુ, ઉપરવાળાએ જ્યારે પૂછ્યું કે કોઈના દુખડા લૂછ્યા હતા, કોઈના દુખડા પૂછ્યા હતા, કોઈના આંસુ લૂછ્યા હતા, ગેંગે ફેફે કરતા માણસે કીધું કે શું શું શું, હે હે હે, શું શું શું, કબૂતરોનું ઘુ ઘુ ઘુ. ઈશ્વર આપણને પૂછશે, અરે તમને માણસ તરીકે જન્મ આપ્યો તો શું કર્યું? તો આપણે ગેંગે ફેફે થશે, કંઈ કર્યું નથી એવું થશે. એવું ના થાય, એવું માણસ તરીકે સતત ધબકાતું જીવી શકાય. પરોપકારનો વડલો, એ પણ એક વાર્તા આવતી ને કે કેટલા બધા ઉપકારો કરે છે, તેમ છતાં ક્યારેક આપણને અનાયાસે આપણને ક્ષતિ પણ આવતી હોય છે, આપણને દુઃખ પણ પહોંચતું હોય છે. પણ આ બધું જ આપણે સૌ ઘોળીને પી જઈએ અને ત્યારે જ એક પરોપકારિક જીવન તરીકે આપણે જીવાતું હોય છે, સ્વાર્થવિહીન જીવન તરીકે આપણે સૌ જીવી શકતા હોઈએ છીએ. બસ સમય ખૂબ થયો છે. બસ આ આ તબક્કે બાસઠમાં થર્સડે થોટમાં મને આ વિચાર વાગોળવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.